માર્ગ સુરક્ષા માટે વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક મેનેજમેન્ટ અને એન્ફોર્સમેન્ટ સંબંધિત કામગીરી કરવામાં આવી રહ્યો છે. આના માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્થાપિત કેટલાક કેમેરા સિસ્ટમ અને 78 જંકશનમાં જે ટ્રાફિક સિગ્નલની વ્યવસ્થા છે, આનો પણ મહત્તમ ઉપયોગ કરીને 400થી વધારે ટ્રાફિક પોલીસ, 600થી વધારે ટ્રાફિક બ્રિગેડના માનદ વેતકો 24/7 જુદા જુદા પ્રકારના મેનેજમેન્ટ એન્ડ એન્ફોર્સમેન્ટ સંબંધિત કામગીરી કરતા હોય છે. તમે જાણો છો કે કેટલાક સમયથી પોલીસ હેન્ડ હેલ્ડ ચલન બુક પહેલાં પકડીને ઇસ્યુ કરતા હતા, લોકોને રોકીને ચલાન ઇસ્યુ કરતા હતા. આ પ્રક્રિયા વર્ષ ઉપર થઈ ગયું, આ સિસ્ટમ કમ્પ્લીટલી આપણે બંધ કરી છે. આજની તારીખે નોન ઇન્ટ્રુઝિવ તરીકેથી આપણે એન્ફોર્સમેન્ટ કરી રહ્યા છે. આજે આના ભાગરૂપે કેટલાક કિસ્સામાં એવું બને છે કે ટ્રાફિક જંકશનમાં કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, ટીઆરબીના સભ્યો ઊભા છે, એમના હાજરીમાં જ ઓવરલોડિંગના કિસ્સો, હેલ્મેટના વાયોલેશન, ઓવર સ્પીડિંગના કિસ્સો, ટ્રાફિક સિગ્નલ જમ્પિંગના કિસ્સો એમના હાજરીમાં જ બનતો હોય છે. છતાં આપણે કેટલાક આના કેમેરા કવરેજ ના હોવાના કારણે કે એમના ટેકનોલોજીના કન્સ્ટ્રેન્ટના લીધે આવા કિસ્સામાં એન્ફોર્સમેન્ટ કરી શકતા નહોતા. આજે આપણે એક વાયોલેશન ઓન કેમેરા VOC, એક NIIC Delhi દ્વારા વિકસિત આ એપનો ઉપયોગ કરીને આવા કિસ્સામાં police on the spot violate કરનાર સામે ઈ ચલાન જનરેટ કરી શકે એવા વ્યવસ્થા આજથી આપણે શરૂ કરી રહ્યા છે. કોઈ લગભગ 180 પોલીસ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ પાસે જે મોબાઈલ છે, આમાં આ એપનું ઇન્સ્ટોલેશન થયું હશે. જ્યારે પણ એમના હાજરીમાં ઓવરલોડિંગ, ઓવર સ્પીડિંગ કે signal jumping, helmet violation, seat belt violation કે અન્ય પ્રકારના વાયોલેશન ધ્યાન ઉપર આવે તો કોન્સ્ટેબલ, તમે ડેમોન્સ્ટ્રેશનમાં જોઈ શકશો, ઓન the spot આના ફોટોગ્રાફ લઈ શકે. ફોટોગ્રાફમાં ડેટ એન્ડ ટાઈમ સ્ટેમ્પ, કયો લોકેશનમાં થયું છે, લોન્જિટ્યુડ લેટિટ્યૂડ સાથેના વિગતો કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર સાથે ઇન્ટિગ્રેટ કરીને ત્યાં મોકલવામાં આવે છે અને ક્ષણભરમાં સંબંધિત વાયોલેટરના એડ્રેસ ઉપર, એમના મોબાઈલ ફોન ઉપર આના ઈ ચલાન પણ આપણે જારી કરી શકીએ. આમાંથી હું માનું છું કે એક રોડ સેફ્ટી સંબંધિત આપણા જે એન્ફોર્સમેન્ટ સંબંધિત કામગીરી છે વધુ સદૃઢ બનશે. આપણા ટ્રાફિક જંકશન ઉપર હાજર કોન્સ્ટેબલો, તમે જોઈ શકશો, આ બોડી વોર્ન કેમેરા પણ પહેરે છે. આપણા પ્રયાસ છે આ સમગ્ર કાર્યવાહી એક પારદર્શક ટેકનોલોજીના માધ્યમથી કરવામાં આવે, જેથી કરીને નાગરિકોને ઇન્ટરવેન્શનથી જે અસુવિધા થતી હતી આ પણ ના થાય. સાથે સાથે વાયોલેટરને એમના રિમાઇન્ડ કરીએ કે તમે વાયોલેશન કરશો તો તમને ચલાન આવશે. બીજું એક આપણે અત્યારે એક નવા ઇનિશિયેટિવ આપણે આજે શુભારંભ કરી રહ્યા છીએ આ એક હેન્ડ હેલ્ડ ડિવાઇસનો. આજની તારીખે સમગ્ર રાજ્યમાં, સમગ્ર દેશમાં One Challan, One Nation One Challan અત્યારે કાર્યરત છે. આના માધ્યમથી સમગ્ર દેશમાં એક જ પ્રકારના ચલન એક ઇન્ટિગ્રેટેડ ડેટાબેઝના માધ્યમથી આપણે ઇસ્યુ કરીએ છીએ, જેથી કરીને પોલીસ, આરટીઓ અને અન્ય વિભાગો સંકલિત પ્રયાસથી વાયોલેટર સુધી આપણે પહોંચી શકે. એક પણ વાયોલેટર વાયોલેશન કર્યા પછી બચી ન શકે તે માટે આપણા એક ઇન્ટિગ્રેટેડ સિસ્ટમ બેસાડી છે. આમાં પોલીસ છે, આરટીઓ છે અને ઈ કોર્ટ પણ છે. આ માધ્યમથી આપણે વર્ચ્યુઅલ કોર્ટના માધ્યમથી પણ આપણે આના નિકાલ કરવાનો પ્રયાસ કરીએ છીએ. આજે જે હેન્ડ હેલ્ડ ડિવાઇસ તમે ડેમોન્સ્ટ્રેશનમાં જોઈ શકશો, કેટલાક નાગરિકો જેમને ચલાન મળે છે એમને બે ઓપ્શન છે. એક ઓનલાઈન પેમેન્ટ કરવા માટેનું. ઓનલાઈન પેમેન્ટ કરવા માટે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, એ ઇન્ટરનેટ બેન્કિંગના માધ્યમથી કોઈપણ ચલાન સામે પેમેન્ટ કરી શકશે. આના માટે echallan.parivahan.gov.nic જે પોર્ટલ ઉપર જઈને આપના રજિસ્ટ્રેશન નંબર કે એમના ચલાન નંબરના આધારે પેમેન્ટ કરી શકે છે. બીજો ઓપ્શન છે, કેટલાક નાગરિકોના પાસે કાર્ડ નથી, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવા માંગતા નથી, એવા કિસ્સામાં ઓવર the counter payment માટે તમે સીપી ઓફિસમાં કે એસીપી ઓફિસમાં જઈને પણ કેશ પેમેન્ટ પણ કરી શકે છે. અત્યારે આ ડિવાઇસ આપણે 75 જંકશનમાં આ હેન્ડ હેલ્ડ ડિવાઇસ સાથે એએસઆઈ હેડ કોન્સ્ટેબલને આપણે તૈનાત કરવાના છીએ. આના માધ્યમથી કોઈ પણ વાહન ચાલક એમના સામે, એમના વાહન સામે કોઈ પડતર ઈ ચલાન હોય તો આના પેમેન્ટ ત્યાં પોઈન્ટ ઉપર હાજર હેડ કોન્સ્ટેબલ કે એએસઆઈ કે કોન્સ્ટેબલના હાજરીમાં પેમેન્ટ કરી શકે છે. આ માટે આ ડિવાઇસ આપો. ડિવાઇસમાં જ સુવિધા છે. આમાં કાર્ડ સ્વાઇપ કરી શકીએ, અમને debit card, credit card insert કરીને ઓન the spot payment કરી શકે. નહીં તો તમારા પાસે યુપીઆઈ હોય, ફોનપે હોય, તો તમારા ગૂગલ પે હોય, એવા સિસ્ટમને પણ તમે વાપરીને આ ઓન the spot તમે પેમેન્ટ કરી શકશો. આ ડિવાઇસ દરેક 75 જંકશનોમાં હેડ કોન્સ્ટેબલના હાથે હોય.